નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું છે મહત્ત્વ એ પણ એટલું જ રહેલું હોય છે. આ જ કારણસર અમે આ ખાસ ક્રમની અંદર જુદા જુદા વિષયોને આવરી લેતા હોઈએ છીએ અને દર્શક મિત્રોના જે પ્રશ્નો છે, એમની જે સમસ્યા છે એને કોઈક રીતે હાથ ધરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ, એમની સમસ્યાને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ અથવા તો એમની સમસ્યા કોઈક રીતે હળવી બને એવા પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. આ જ કારણસર વિષયોની પસંદગી અમે પ્રાથમિકતા સાથે દર્શકોને ધ્યાનમાં લઈને જ કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, આપણે હાઇપર એસિડિટીના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. કાલે આ જ વિષય ઉપર વાતચીત કરવાના હતા, પણ કોઈ ટેકનિકલ કારણસર આપણે આ વિષય ઉપર વાતચીત કરી શક્યા નહોતા, જેથી અમે આના માટે દિલગીર છીએ. પરંતુ દર્શક મિત્રો તરફથી જે માંગ આવી રહી હતી કે આપણે હાઇપર એસિડિટી જે વિષય છે એ વિષય ઉપર વાત કરીએ, તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. હાઇપર એસિડિટી શું છે, એની સાથે જોડાયેલા કારણો શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને હાઇપર એસિડિટીની તકલીફ થઈ રહી છે, અથવા તો એની સાથે જોડાયેલા ઘણા બધા પ્રશ્નો એવા છે જે દર્શક મિત્રો પાસે માહિતી છે પણ દુવિધા જેવી સ્થિતિ છે. જેમ કે ઘણા લોકો કહેતા હોય છે કે આપણે હાઇપર એસિડિટી થઈ જાય તો આપણે ઠંડુ દૂધ પી લઈએ તો આપણને આરામ આવી જાય. ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે ચા કોફી વધારે પ્રમાણમાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ તો એનાથી હાઇપર એસિડિટી થઈ શકે છે. એવા ઘણા બધા પ્રશ્નો છે જે આપણી પાસે માહિતી છે પણ આપણી પાસે એની માહિતી અધૂરી છે. તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરીશું અને હાઇપર એસિડિટીના વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણે આજે આપણી સાથે જોડાયા છે આજે ડૉક્ટર શૈલ ઉપાધ્યાય, જે ફિઝિશિયન છે અને આપણને સરળ ભાષામાં માહિતી આપશે. હા શૈલભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
કેમ છો, મજામાં?
મજામાં મજા. હા શૈલભાઈ, હાલ આપણે પ્રશ્ન ઉપર જઈએ તે પહેલાં હું આપને એક આંકડો કહી દઉં કે વિશ્વની અંદર હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું, આખી દુનિયાની અંદર આવરી લેવામાં આવ્યું છે, જેમાં એવું જાણવા મળ્યું કે 20% જેટલા લોકો આજની તારીખમાં દુનિયામાં એ લોકો હાઇપર એસિડિટીથી ગ્રસ્ત થયેલા છે અને એમાં બાળકોની સંખ્યા પણ ખૂબ મોટી છે. અને વાત અહીં અટકતી નથી. જો ભારતની વાત કરવામાં આવે તો આ આંકડો ખૂબ મોટો છે અને આપણા આસપાસના વિસ્તારમાં જ આપણે જોતા હોઈએ છીએ કે કોઈક કોઈક લોકો આપણને ફરિયાદ કરતા હોય છે કે એમને એસિડિટી છે, હાઇપર એસિડિટી છે અને એની દવા લેતા હોય છે, જુદી જુદી રીતે પોતપોતાના પ્રયોગ કરતા હોય છે, પણ એનાથી સફળતા એમને મળતી નથી. જેથી આપણે આજે આપની પાસેથી માહિતી મેળવવાનો પ્રયાસ કરશું કે આ ખરેખર હાઇપર એસિડિટી શું છે. તો સૌથી પહેલાં આપ એ જ બતાવો કે અમને હાઇપર એસિડિટી છે શું?
બેઝિકલી એવું હોય કે આપણા શરીરની અંદર ભગવાને એટલું સારું કર્યું છે કે આપણને એક એસિડ નોર્મલી જ પેટમાં આપી દીધું છે પચાવવા માટે. એટલે પાચન થાય એના માટે એસિડનું પ્રમાણ શરીરની અંદર કંઈ બી ખોરાક જાય તો એ ખોરાકને પચાવવા માટે એસિડ જોઈએ, એ ભગવાને નેચરલી આપ્યું છે. પણ જો તમે થોડું તીખું ખાઓ, તળેલું ખાઓ, એવું અલગ અલગ પ્રકારના અલગ સ્ટ્રેસ સાથે, તો તમારે એ એસિડની માત્રા શરીરમાં ઓટોમેટિકલી વધી જાય છે અને એના લીધે બળતરાની એવી બધી તમને ફીલ થાય છે અને એને આપણે હાઇપર એસિડિટી રીતે જાણીએ છીએ.
હા સેલભાઈ, જે રીતે આપે વાત કરી કે હાઇપર એસિડિટી અંગે આપે માહિતી આપી, તો આપ અમને એ પણ જણાવો કે એના કારણો આજના સમયની અંદર ભાગદોડની લાઈફમાં આપને શું દેખાઈ રહ્યા છે, શા કારણસર આપણને આ પ્રકારની હાઇપર એસિડિટીની તકલીફ થઈ રહી છે?
આ તમે જ એક વસ્તુ કહી દીધી, ભાગદોડની લાઈફ. એટલે આજે ભાગદોડની લાઈફ છે એ પોતે જ એક મેઇન કારણ છે આપણી આ હાઇપર એસિડિટીનું એક રીઝન છે. અમારી ચોપડીઓમાં બી લખેલું છે કે હરી વરી એન્ડ સ્પાઇસી કરી, એટલે કે તમે ઉતાવળ થાઓ, તમે ચિંતા બહુ કરો કે તીખું ખોરાક વધારે ખાતા હો તો તમને આ એસિડિટી થવાના ચાન્સીસ વધી જાય એમ.
એના જેમ કે સેલભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે આપણને કોઈ તકલીફ થતી હોય છે તો આપણે થોડાક એલર્ટ કોઈ પણ તકલીફમાં થતા હોઈએ છીએ, તો માનો કે આ તકલીફ જે છે હાઇપર એસિડિટીની, એમાં સામાન્ય લક્ષણ આપણને કેવા દેખાઈ આવે જેનાથી આપણે થોડાક થોડાક એમ જાગૃત થઈ જઈએ કે હા, આ તકલીફ થઈ રહી છે તો આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
હાઇપર એસિડિટીના પેશન્ટ ઘણીવાર એવી રીતે બી આવે કે જાગૃત થવામાં એવું કંઈ હોતું નથી. છાતીમાં બળતરા થાય કે પેટમાં બળતરા થાય એ સામાન્ય વસ્તુ છે, પણ જો છાતીમાં બળતરો થતો હોય ને તો તમારે ચોક્કસ તમારા ડૉક્ટરને એકવાર મળવું જોઈએ, કારણ કે માત્ર ને માત્ર હાઇપર એસિડિટીના લીધે છાતીનો બળતરા નથી થતા, હૃદય રોગના લીધે બી ઘણીવાર બળતરા થતા હોય છે. એટલે એને બહુ લાઇટલી ના લેવું જોઈએ કે હંમેશા ભાઈ થોડીક એસિડિટી થઈ હશે, દવા લઈ લઈએ તો ચાલી જશે. દર વખતે દવા લેવાથી એસિડિટી શાંત ના થાય, તો એકવાર પહેલા ડૉક્ટરની મુલાકાત લેવી.
જેમ કે આપને એક કોઈ ખાસ કારણ જેમ કે લક્ષણ કહેતા હોય, જેમ કે બળતરા છાતીમાં થવા, એ અમે એકદમ આપણા દર્શક મિત્રો સમજી ગયા છે કે છાતીમાં બળતરા આપણે થાય તો એને સહેજે હળવાશથી લેવાય નહીં, એમાં લાપરવાહી આપણને કરવી જોઈએ નહીં. આપે કીધું એ રીતે એ હાર્ટમાં દુખાવાની તકલીફ પણ હોઈ શકે છે અને મેડિકલ ઇમરજન્સી આગલા ચાલતા આપણને તકલીફ એવી થઈ શકે છે, જેથી આપણે ચોક્કસપણે દર્શક મિત્રો જે રીતે સેલભાઈએ વાત કરી, જો છાતીમાં બળતરા છે અને આપણે એમ ગણતા હોઈએ કે આ એસિડિટી છે તો આપણે એ ભૂલ ક્યારેય કરવી જોઈએ નહીં, કેમ કે હાર્ટ સાથે જોડાયેલી જે રીતે બીમારીઓ દિન પ્રતિદિન વધી રહી છે, જેથી આપણે ચોક્કસપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને આપણી જે ટેસ્ટ જરૂરી બનતા હોય છે એ કરાવવા જોઈએ. આ આપણા પ્રશ્નો ઉપર સેલભાઈ જવું એ પહેલાં દર્શક મિત્રોના છેલ્લા તબક્કામાં મારી પાસે ઘણા બધા પ્રશ્નો આવી ગયા. એ પ્રશ્નો પૈકી એક પ્રશ્ન તો એવો આવ્યો છે કે માનો કે હાઇપર એસિડિટીની તકલીફ થઈ છે તો ઘણા લોકો ઠંડુ દૂધ પી જતા હોય છે તો બોલે મને આરામ આવી જશે, આ બાબત કેટલી યોગ્ય છે?
જો કંઈ જ ખોટી વાત નથી, ઠંડુ દૂધ પીવાથી ઘણો રાહત મળે. Not just ઠંડુ દૂધ, તમે કોઈ પણ ઠંડી વસ્તુ ખાશો પીશો તો એનાથી તમને રાહત મળશે, પણ એ ટૂંક સમય માટે છે.
હમ
અને બીજી વસ્તુ કે જ્યારે પેટ ખાલી હોય ત્યારે બી તમને એસિડિટીના ચાન્સીસ વધી જાય છે, માત્ર ને માત્ર એ જ માટે કે જેમ મેં કીધું કે ભગવાને ઓલરેડી આપણને એસિડ આપેલું છે, એટલે એસિડનું કામ પચાવવાનું છે.
હમ
પણ એસિડ પડ્યું પડ્યું બી પછી જો કંઈ ખોરાક ના આવતો હોય તો એસિડ ઉપર જતું રહે. તો એસિડ જ્યારે ઉપર આવે ને ત્યારે આપણને આ બળતરા ને એ બધું થાય. એટલે તમે જો કંઈ બી પેટ એકદમ ખાલી થઈ ગયું હોય તો એ વસ્તુ ઉપર આવે, એટલે ખોરાક અંદર નાખશો તો એસિડ ઓટોમેટિકલી સેટલ રહેશે અને એસિડિટી સેટલ રહેશે, એટલે એસિડનું લેવલ સેટલ રહેશે તો તમને એસિડિટી નહીં થાય.
હમ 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 સેલભાઈ, આપણે આપણા લોકોની ટેવ એક છે, તમામ લોકોની આપણી ટેવ પડેલી છે કે આપણે ચા કોફીનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં કરતા હોઈએ છે. ખાસ કરીને જે લોકો કોર્પોરેટ હાઉસમાં નોકરી કરતા હોય છે એ લોકો કલાક દોઢ કલાકમાં ચા કોફીનો યુઝ કરતા હોય છે, તો એ લોકો માટે આપની સલાહ શું છે?
તમારી વાત બહુ જ સાચી છે. હું મારી પાસે બી જે એસિડિટીના પેશન્ટ આવતા હોય એમને એ જ જણાવું છું કે ચા કોફી બને એટલી ઓછી પી.
હમ
કોલ્ડ ડ્રિંક્સમાં બી એવું થાય છે કે કેફીન આવે, કેફીન કરીને એક પદાર્થ આવે અને એ કેફીનના લીધે જ તમને એસિડિટી બહુ વધારે થાય. એટલે બને ત્યાં સુધી તમારે ચા, કોફી અને આવા કોલ્ડ ડ્રિંક્સ જે માર્કેટમાં મળતા હોય છે, જે આપણને ઘણીવાર એવું થાય કે આ સોડા પી લઈશું ને તો એસિડિટી જતી રહેશે, પણ એ સોડા પીવાથી એસિડિટી જશે નહીં પણ વધી જશે.
હમ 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 દર્શક મિત્રો, સેલભાઈએ ખૂબ ઉપયોગી વાત આપણને કરી. આપણા સામાન્ય લોકોની ટેવ છે અને બધા લોકો સલાહ આપણને જ્યારે આપણને એસિડિટી થતી હોય છે ત્યારે આ એક જ સલાહ આપતા હોય છે કે સોડા પી લો. પણ જે રીતે સેલભાઈએ કીધું, આ બિલકુલ ઇલાજ નથી. ઉપરથી સોડા પીવાથી એસિડિટી વધી જાય છે, જેથી આપણા આ ભ્રમની સ્થિતિ છે એને દૂર કરવાની જરૂર છે. સોડા પીવાથી કોઈ એસિડિટી દૂર થતી નથી, ઉપરથી વધી જાય છે. આ પ્રકારની સ્થિતિ મેડિકલમાં રહેલી છે.
અને બીજી બી એક વાત મારે જણાવી છે કે આપણે નોર્મલ આજે ગળ્યું બી આટલું વધારે ખાતા હોઈએ છીએ ને, એ ગળ્યું બી ના ખવાય.
ડૉક્ટર
ઇનફેક્ટ ગળ્યું ખાવાથી સૌથી વધારે એસિડિટી થવાના ચાન્સીસ હોય છે. એટલે ગળ્યું એક લિમિટથી વધારે કોઈ માણસ ખાશે તો એને એસિડિટી 100% થઈ જશે અને માત્ર ને માત્ર એસિડિટી નહીં પણ હાઇપર એસિડિટી થશે.
હમ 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 દર્શક મિત્રો, શૈલભાઈ આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે, ધ્યાનથી સાંભળવા જેવી છે અને સાંભળવા માટે એટલા માટે છે કે આજના સમયની અંદર જે તકલીફ લોકોને થઈ રહી છે એ હાઇપર એસિડિટી અને એસિડિટીને લગતી જે તકલીફ થઈ રહી છે એ તકલીફથી બચવા માટે શું આપણે કરવું જોઈએ અને શું નહીં કરવું જોઈએ એના જવાબ આપણને શૈલભાઈ આપી રહ્યા છે, જે ખૂબ ધ્યાનમાં જે લેવા જેવા છે, ફોલો કરવા જેવા છે. હા શૈલભાઈ, આપ એ પણ જણાવો કે ઘણા લોકો અને આજની પેઢી, ખાસ કરીને ન્યૂ જનરેશન માટેની આપણી પ્રશ્ન છે આપણો, કે એ લોકો જંક ફૂડથી ખૂબ ટેવાયેલા છે, સાથે સાથે તીખી ચીજ વસ્તુઓનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં એ લોકો કરતા હોય છે. તો તીખી ચીજ વસ્તુઓ જે ખાતા હોય છે, જે બહારની ચીજો, એ લોકો માટે આપની સલાહ શું છે?
જો બહારની વસ્તુઓ તો હું સાચું કહું ને તો હું એ ના જ પાડું છું કે ઘણી બધી આજે તળેલી ને તીખી વસ્તુઓ બહારની છે એ તો ના જ ખાવી જોઈએ. માત્ર ને માત્ર એ માટે કારણ કે એ લોકો જે તેલ વાપરે છે એ તેલ કેટલી બધી વાર ડીપ ફ્રાઈડ વસ્તુઓ, એક તો કેટલી વાર એકનું એક તેલ વપરાયેલું હોય, અને પ્લસ જે તીખાશ છે એ તીખાશના લીધે બી એસિડ શરીરની અંદર બહુ જ વધારે બને છે. એટલે એ જે વધારે બને છે એના લીધે આ તકલીફ થાય છે.
તીખાસવાળી વસ્તુ આપણે ટાળવાની સલાહ આપણે સેલભાઈ આપી રહ્યા છે આપણને. દર્શક મિત્રો, ખાસ કરીને ન્યૂ જનરેશન જે આપણી છે એમને તીખાસવાળી વસ્તુ અને બહારની જે ચીજ વસ્તુ છે એને ચોક્કસપણે આજની તારીખમાં ટાળી દેવાની જરૂર છે, એ પ્રકારે સેલભાઈએ સલાહ આપી. સેલભાઈ, બીજા પણ આ પ્રકારના જે પ્રશ્નો આપણી પાસે આવ્યા છે, જેમ કે ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભૂખ્યા રહીએ આપણે, ખૂબ આખો દિવસ ભૂખ્યા રહેતા હોઈએ છીએ. જેમ કે મોટા શહેરો છે, મુંબઈ જેવા સિટી, એ લોકો સવારમાં દિવસભર કામ કરતા હોય છે અને મોડી સાંજે જમવાની એક ટેવ હોય છે. સવારે જેમ તેમ ચલાવી લેતા હોય છે અને સાંજે જમવાની એમની ટેવ હોય છે, તો એ લોકો માટે આપની સલાહ શું છે?
મોડું ના જમવું જોઈએ એક વસ્તુ. બીજી વસ્તુ કે નિયમિતતા રાખવી જોઈએ. જેટલો બી ખોરાક લેતા હો, ધારો કે તમારે નક્કી છે કે તમારે પોર્શન્ડ મીલ્સ અમે કહીએ, મારી ભાષામાં અમે લોકો પોર્શન્ડ મીલ્સ એટલે બ્રેકફાસ્ટ નક્કી હોય, ડિનર નક્કી હોય, લંચ નક્કી હોય, વચ્ચે નાસ્તા માટે એક મીલ તમે રાખો. આખા દિવસમાં થોડું થોડું ખાશો તો એ તમારે સારું પડશે. જસ્ટ because કે જે મેં પહેલાં કીધું કે ખાલી પેટ રહેશે ને તો બી એસિડ વધી જશે ને એ એસિડના લીધે તમારે બાકી જે તકલીફો તમને લાગે છે એ બધી વધવાની જ છે.
સેલભાઈ, જેમ કે આપણા લોકોની એક ટેન્ડન્સી છે, સામાન્ય લોકોની, આપણે બધા લોકો, અમે લોકો આવી ગયા, આપને બધી જાણકારી છે, પણ અમે લોકો બધા આવી ગયા કે અમે લોકો મોટા ભાગે એવી ટેવાયેલા છીએ કે કોઈ તકલીફ થઈ તો આપણે મોટા ભાગે બહારની સ્ટોલ જે છે દવા લેતા હોઈએ છીએ અને એના પ્રયોગ આપણે કરતા હોઈએ છીએ અને લાપરવાહી કરતા હોઈએ છીએ. તો હાઇપર એસિડિટી જે તકલીફ છે એમાં લાપરવાહી માનો કે થાય તો શું તકલીફ થઈ શકે આપણને?
એટલે તમે જો રેગ્યુલર બહારથી દવા લેતા હો, તમે 2 દિવસ સુધી એ દવા લીધી છતાંય તમને કંઈ ખાસ રાહત નથી લાગતી, તો તુરંત જ તમારા ડૉક્ટરને તમારે મળવું જોઈએ. જેમ કે મેં પહેલાં જ કીધું કે ભાઈ એક વસ્તુ કે આપણે હૃદય રોગને આપણે એસિડિટી સમજીને હૃદય રોગને નિગ્લેક્ટ કરીએ છીએ, એ વસ્તુ ના થવી જોઈએ. કારણ કે તમે કશે જઈને એવું કહેશો કે પેટમાં બળતરા થાય છે તો એ તમને બીજું કંઈ જ નહીં કરીને માત્ર ને માત્ર એક ગોળી આપી દેશે ને કહેશે કે આનાથી ઠીક થઈ જશે, પણ એવું હોતું નથી. અને એસિડિટી માટેની બી ગોળી અલગ રીતે લેવાની હોય છે. અમુક ગોળીઓ ભૂખ્યા પેટે લેવાની હોય તો અમુક વસ્તુઓ તમારે જમ્યા પછી લેવાની હોય.
આપ એ પણ જણાવો અમને કે ઘણા લોકોને મેં સાંભળ્યા છે અને થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા પણ મળ્યું કે માનો કે હાઇપર એસિડિટી જે તકલીફ છે એમાં લાપરવાહી આપણે રાખવામાં આવે તો પેટના કેન્સર પણ થઈ શકે છે, એ પ્રકારની સ્થિતિ પણ રહેલી છે. તો આ બાબત કેટલી યોગ્ય છે સર?
કેન્સર સુધી પહોંચતા પહેલાં જ એક રસ્તો આવે છે કે એ જે કેન્સર થાય ને એ પહેલાં હાઇપર એસિડિટીના લીધે જે આપણું આંતરડું હોય ને, આંતરડા પર ચાંદા પડી જાય છે. એવું સાંભળ્યું હશે કે અલ્સર્સ થઈ જાય.
હમ
તો એ અલ્સર્સ ના થાય, એક સૌથી પહેલાં તો એ અલ્સર થાય, અને જો એ અલ્સર બી બરાબર રીતે રૂજ ના આવે ને પછી બી જો ખોરાકનું તમે ધ્યાન ના રાખો તો આગળ જતાં ઘણી ગંભીર બીમારીઓ, not just cancer, પણ અમારી ભાષામાં એક આઈબીએસ કરીને આવે, inflammatory bowel syndrome, inflammatory bowel disease, આ બધી વસ્તુઓ થઈ શકે જેનાથી તમને કબજિયાત થાય, તમને સંડાસની જગ્યાએ સંડાસ કરવા જાઓ ત્યારે તમને બળતરા થાય.
હમ હમ
તો આ બધી વસ્તુઓ બહુ કોમન છે અને માત્ર ને માત્ર એસિડિટીને નિગ્લેક્ટ કરો ત્યારે આ વસ્તુઓ થાય છે.
હમ સેલભાઈ, આપણા લોકોની એક આસપાસના વિસ્તારમાં મેં જોયું છે મોટાભાગે તો મોટાભાગના લોકો હાઇપર એસિડિટી, એસિડિટીની ફરિયાદ કરતા હોય છે. તો આ પ્રકારની જે સંખ્યા છે આપણે જાણીએ છીએ ખૂબ મોટી સંખ્યા છે અને આસપાસના વિસ્તારમાં જ ખૂબ મોટી સંખ્યા આપણે જોઈ શકીએ છીએ. તો આ લોકોની જે ફરિયાદ છે કે હાઇપર એસિડિટી, એસિડિટી રહેલી છે, તો આવા લોકો માટે આપની સલાહ શું છે? એમને કેવી સાવધાની રાખવી જોઈએ?
એટલે આના માટે મારો મેઇન એવો મુદ્દો ખરો કે ખોરાકમાં નિયમિતતા, ટાઈમ ટુ ટાઈમ ખોરાક રાખવાનો. બીજી વસ્તુ કે ખોરાક કોઈ બી લીધો હોય, ખોરાક લઈને, જેમ કે ઘણીવાર લોકોને રાતના મોડેથી જમી અને તરત સૂઈ જતા હોય, તો તરત મોડેથી તરત સૂઈ ના જવાય.
હમ હમ
એટલે ખોરાક લઈને એટલીસ્ટ અડધો પોણો કલાક તમારે ચાલવું જોઈએ, એટલે તમારું એ વસ્તુ પચી જાય
હમ હમ
અને પછી તમને એ વસ્તુ સારી રીતે હેલ્પફુલ થાય એમ. એટલે તરત સૂવું ના જોઈએ, એક મેઇન મુદ્દો એવો છે.
હમ હમ
બેલેન્સ ડાયટ રાખવું જોઈએ, નિયમિતતા રાખવી જોઈએ જમવામાં.
હમ દર્શક મિત્રો, જે રીતે સેલભાઈ વાત કરી રહ્યા છે, બેલેન્સ ડાયટ અને નિયમિતતા, ખાસ કરીને શિસ્ત જાળવવાની ખૂબ જરૂર છે આપણને, અને બેલેન્સ ડાયટ જે આપણું હોય એને પાળવાની જરૂર છે. સેલભાઈ, કોઈ એવી ચીજ ખરી કે વસ્તુ આપણે ખાવા જેવી જે આપણને આ ગાળામાં નહીં લેવી જોઈએ, એને ટાળવી જોઈએ? તો આવી કોઈ ચીજ વસ્તુ ખરી જેનાથી આપણે દૂર રહેવાની જરૂર છે?
તીખી તળેલી, તીખી તળેલી, હરી વરીને સ્પાઇસી કરી, એટલે તીખું તળેલું અને આમ ઉતાવળો સ્વભાવ, સ્ટ્રેસ, ચિંતા, આ બધી જ વસ્તુથી જેટલા દૂર રહેશો એટલું તમને એસિડિટી ના થાય એની.
હમ હમ હમ
અને ખાવાનું ફીકું કોઈને ભાવતું નથી આજની જનરેશનમાં. હું બી આવી ગયો, થોડા ચટપટા જે છે એ ચટપટા પદાર્થો જ બધાને ભાવે છે, પણ એ ચટપટા પદાર્થો થોડા ઓછા ખાઈશું તો એ સારું પડશે વધારે.
હમ. જેમ કે આપ ચટપટા વસ્તુની ચીજોની વાત કરી રહ્યા છો સેલભાઈ, તો એમાં ચટપટા એટલે કેવા પ્રકારના? એકદમ તીખા હોય કે થોડાક ઠીકઠાક હોય તો ચાલી શકે ખરા?
ચલાવવા માટે તો તીખું બી ચાલે, પણ પછી એસિડિટી થઈ જાય.
<laughs> તો જે રીતે શૈલભાઈ આપ વાત કરી રહ્યા છો, ન્યૂ જનરેશન જે ખાસ મુદ્દો એમના માટે વારંવાર એટલા માટે આવે છે કે આ લોકો આપણા બાળકો જે છે એ લોકો જલ્દી માનતા નથી અને મોટાભાગે હવે તો એ લોકોની ટેવ એવી પડી ગઈ છે કે બહારની વસ્તુઓ જ એ લોકો યુઝ વધારે કરતા હોય છે. તો જે બાળકો છે અને પેરેન્ટ્સ છે એ લોકો માટે આપ શું સલાહ આપશો, કયા પ્રકારની કાળજી ખાસ કરીને એટલા માટે કે એમને પછી તકલીફ ઊભી ના થાય, પેરેન્ટ્સ બી હેરાન થાય, આપણે જાણીએ છીએ ખૂબ હેરાન થતા હોય છે અને આજનો સમય એવો છે કે સમય કાઢવો બી ખૂબ મુશ્કેલ છે, પેરેન્ટ્સ થતા હોય છે હેરાન, બાળકો હેરાન થતા હોય છે, તો બાળકો માટે પેરેન્ટ્સ શું કરી શકે?
એમાં મેઇન વસ્તુ એ છે કે એક આદત એવી છે કે જે આ ચોકલેટ ખાવાની એક આદત છે છોકરાઓમાં, બધા જ છોકરાઓને ચોકલેટથી એટલો લગાવ હોય છે, પણ જો એ ચોકલેટ જ ઓછી કરી દેશે ને તો એસિડિટીમાં ઘણો કંટ્રોલ આવી જશે. અને માત્ર ને માત્ર એસિડિટી નહીં, પણ એના લીધે ચોકલેટથી થતા બીજા બીજે બધા બીમારીઓ છે તો એમાં બી બધામાં ઘણો સારો ફરક પડી જાય.
શેલભાઈ, જેમ કે આપણે સ્ટ્રેસ સાથે આના સીધા સંબંધ છે, ટેન્શન જુદા જુદા, અને આપણે સારી રીતે જાણીએ છીએ કે આજના સમયની અંદર ટેન્શન દરેક વ્યક્તિને કોઈ કોઈક રીતે થાય એ સ્વાભાવિક છે. સ્પર્ધાનો ગાળો છે, ગળાકાપ સ્પર્ધા છે, ચારે બાજુ આપણે સ્પર્ધાનો સામનો કરવો પડતો હોય છે. તો સ્ટ્રેસને આપણે દૂર કઈ કરવા એના માટે કોઈ આપણે સલાહ ખરી?
હું મારા બધા પેશન્ટને એવું કહેતો હોઉં છું કે જમ્યા પછી માત્ર ને માત્ર અડધો કલાક તમારી ગમતી વ્યક્તિ, તમારા મમ્મી, તમારા ફાધર, તમારા લાઈફ પાર્ટનર, જે મનપસંદ વ્યક્તિ હોય એની જોડે, તમારો કોઈ મિત્ર ખાસ, એની જોડે અડધો પોણો કલાક ચાલો. એ બહાને ચલાવી બી લેવાશે, શરીરને બી ધ્યાન અપાઈ દેશે, પચાઈ બી જશે અને એસિડિટી તો બિલકુલ નહીં થાય.
દર્શક મિત્રો, જે રીતે શૈલભાઈએ વાત કરી, એસિડિટી તો બિલકુલ નહીં, આના માટે રસ્તા છે આપણી પાસે, અને એ છે કે પેરેન્ટ્સ હોય આપણા, કોઈ ગમતા લોકો હોય અથવા તો આપણા પાર્ટનર હોય, લાઈફ પાર્ટનર હોય, એમની સાથે થોડોક સમય એવો હોવો જોઈએ જે આપણે ગાળવો જોઈએ. જે સ્ટ્રેસ છે એને કોઈક રીતે હળવી કરવાની જરૂર છે. અને સ્ટ્રેસ દરેક વ્યક્તિ સાથે જોડાયેલો વિષય છે, કારણ કે ઘણી બધી સ્પર્ધા આજે આપણે જોઈ રહ્યા છે. વર્કફોર્સ, આપણે વર્કના લીધે પણ લોડ હોય છે, ઘણા બધા કારણ બીજા પણ હોય છે, આના લીધે તકલીફ થતી હોય છે. પણ શૈલભાઈએ જે એક સૂચન આપણને કર્યું એ ખૂબ ફોલો કરવા જેવો છે અને આને આપણે ટાળી શકાય છે. એક જવાબ, પ્રશ્નનો જવાબ આપ એ પણ આપો કે જેમ કે ડ્રિંકિંગ કરનાર લોકો છે, સ્મોકિંગ કરનાર લોકો છે, એની સાથે આ કેટલી સમસ્યા જોડાયેલી છે?
જો ડ્રિંક્સથી તો સૌથી વધારે થાય. ડ્રિંક તો ડાયરેક્ટલી એસિડિટી પછીનું એક મહત્ત્વની વસ્તુ એવી છે કે અલ્સર થઈ જાય, તો ડ્રિંક્સ જે માણસ રેગ્યુલર લેતું હોય એને આંતરડાના અલ્સર થવાના ચાન્સીસ બહુ જ વધારે છે. એટલે ડ્રિંક્સ તો બને ત્યાં સુધી ઓછી જ લેવી જોઈએ. અને ઇવન સ્મોકિંગથી ફેફડા બી ખરાબ થાય અને જે ધુમાડો પેટ સુધી જાય એ પેટ સુધીના ધુમાડામાં એક બેરેટ્સ ઇસોફેગસ કહીએ અમારી ભાષામાં, એક પ્રકારનો રોગ છે, એ રોગ થવાના ચાન્સીસ બહુ વધી જાય, એટલે એ ના કરે તો વધારે સારું.
દર્શક મિત્રો, જે ડ્રિંક્સ કરનાર લોકો છે એ લોકો માટે સ્પષ્ટ સલાહ છે કે આને ટાળવાની જરૂર છે. આંતરડાની તકલીફ ખૂબ મોટી થઈ શકે છે અને સ્મોકિંગ જે છે એ પણ આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે દરેક બીમારીમાં એક દુશ્મન તરીકે કામ કરતા હોય છે. આ પ્રકારના ટેવ આપણી જે પડી જાય છે, તો યુવા પેઢીને આ પણ એક ટેવ છે. હા સેલભાઈ, આપણે ખૂબ સારી રીતે આ બાબત પણ જાણીએ છીએ કે આજના સમયની અંદર કોર્પોરેટ હાઉસની અંદર એક સ્ટેટસ સિમ્બોલ તરીકે આપની કમનસીબી છે, જેને આપણે આ મંચ ઉપર રજૂ કરી રહ્યા છીએ કે એક સ્ટેટસ સિમ્બોલ તરીકે આપણે એને જોવા લાગ્યા છે કે ભાઈ સિગરેટ કોઈ પીતી નથી વ્યક્તિ, તો એ આપણા લેવલમાં આવતી નથી. એ પ્રકારની બાબત આજે જોવા મળી રહી છે. યુવતીઓ પણ આપણે જોઈએ છે કે સિગરેટ સ્મોકિંગ આ રીતે કરતી આપણને જોવા મળે છે. તો આપણા માટે આ પ્રકારના જે લોકો છે, સ્ટેટસ સિમ્બોલની એક બાબત છે, એ કેટલી ખતરનાક બની શકે છે, આ લોકો માટે આપની સલાહ શું છે?
હું તો એવું કહું છું કે જે લોકો સ્ટેટસ સિમ્બલ માટે થઈને જો સ્મોકિંગ કરતા હોય તો સ્મોકિંગ એના માટે તો ખરાબ છે, પણ જો એ પોતાના છોકરાઓ માટે કે પોતાના ઘરવાળાઓ માટે વિચારતા હોય તો બી એમણે ના કરવું જોઈએ, કારણ કે જે સ્મોક કરે છે એને તો નુકસાન છે, પરંતુ જે આસપાસ રહેનાર લોકો છે ને એને એ જે માણસ સ્મોક કરે છે ને એના કરતાં વધારે તકલીફ પડે. એને પાસિવ સ્મોકિંગ કહેવાય ને એ પાસિવ જે કાઢેલો ધુમાડો કોઈ પાછો અંદર લે તો એનાથી કેન્સર થવાના ચાન્સીસ બહુ વધારે વધી જાય છે.
સેલભાઈ, જે રીતે આ જ્યારે આપણે હાઇપર ટેન્સ આની વાત કરી રહ્યા છે, હાઇપર એસિડિટીની જ્યારે વાત કરી રહ્યા છે, તો આની સાથે જોડાયેલી કોઈ એવી બાબત જે આપને એવું લાગતું હોય કે આ જગ્યાએથી આપે કરવી જોઈએ અને આપણે એ બાબતથી થોડુંક સાવધાન રહેવી જોઈએ, તો આપના હિસાબે એક ડૉક્ટર તરીકે અમને શું સલાહ આપશો આપ?
સોરી, શું કહો છો, સંભળાયું નહીં.
જેમ કે હાઇપર આ આપણે એસિડિટી છે, એને લગતી કોઈ એવી બાબત જે ખૂબ મહત્ત્વની હોય અને અમને જાણવા જેવી હોય, તો એવી કઈ બાબત છે?
એસિડિટીમાં જો મેઇન જાણવા જેવી એટલી જ મુદ્દો છે કે તમે ખોરાક નિયમિતતા જેટલો સારી રીતે નિયમિતતાવાળો ખોરાક રાખશો એટલા તમને એસિડિટી થવાના ચાન્સીસ ઓછા છે.
હમ હમ
તીખું તળેલું નથી ખાવાનું એવું મગજમાં રાખવાનું જ છે.
હમ હમ હમ
રેગ્યુલર ઇન્ટરવલ્સ પર થોડો થોડો ખોરાક લેવાનો છે અને ખાધા પછી થોડીક એક્સરસાઇઝ કરવી જરૂરી છે.
હમ
આ ચાર પોઈન્ટ્સ છે જેને ધ્યાનમાં રાખવા જોઈએ.
હમ સેલભાઈ, જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે તીખાની આપણે સલાહ અમને આપી કે તીખું ચીજ જે છે એને આપણે ટાળવાની જરૂર છે. આપ શરૂઆતમાં એક જવાબમાં એમ પણ કરી રહ્યા હતા કે મીઠાઈઓ, આપણે જાણતા હોઈએ છીએ કે મીઠાઈઓનો ક્રેઝ પણ ખૂબ મોટો આપણે આપણા પોતાનામાં છે. મને ખૂબ પસંદ છે મીઠાઈઓ, તો એને આપણે ટાળવા જેવી ખરી કે આની સાથે આની બી જોડાયેલી તકલીફ છે?
એટલે જો તમને એસિડિટી રહેતી જ હોય તો તમારે લિમિટેડ માત્રામાં મીઠાઈ ખાવી જોઈએ. એક કે બે પીસ ખાઓ ત્યાં સુધી ચાલશે, પણ જો તમે પછી એક સાથે બે ત્રણ વસ્તુ અલગ અલગ મીઠાઈની બી ખાઈ લેશો તો તમને એસિડિટી થશે.
હમ હમ
not just મીઠાઈઓ, ઇનફેક્ટ અમુક જે ખટાશવાળા ફ્રૂટ્સ હોય, જેમ કે મોસંબી થઈ ગયું, પાઇનેપલ થઈ ગયું, તો ઘણા બધા લોકો પાઇનેપલ, મોસંબી આવું ખાય છે તો બી એમને એસિડિટી થઈ જાય છે.
હમ
એટલે એક ખટાશની માત્રા શરીરની અંદર એક બેલેન્સ રહેવો જોઈએ, એ બેલેન્સ બનેલો રહે તો કંઈ વાંધો નથી, પણ જો એ બેલેન્સ બગડી જાય તો એસિડિટી વધી જાય.
હમ હમ સેલભાઈ, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે. એક પ્રશ્ન જે મારી પાસે આજે વારંવાર આવ્યો છે અને ખૂબ વારંવાર આવ્યો છે અને આપણે પૂછવા જેવો પ્રશ્ન એટલા માટે છે કે ખૂબ વારંવાર આવ્યો છે. દરેક લોકોની એક ફરિયાદ છે કે ખૂબ એમના શરીરની અંદર ખૂબ પ્રમાણમાં ગેસ બને છે અને ડૉક્ટર પણ એમને કહે છે કે ગેસ ખૂબ બને છે એટલે રિપોર્ટ સરખા આવતા નથી, કોઈ પણ ટેસ્ટ કરાવતો હોય એમના રિપોર્ટ પણ સરખા આવતા નથી. તો આના માટે એમને શું રસ્તો છે? આ ગેસ ખૂબ બનવાના કારણ આપના હિસાબે કેમ કેવા રહેલા છે?
જો એક મોટો મેઇન જે રીઝન છે ને એ એસિડિટી માત્ર જ છે કે જે એસિડ વધારે બન્યું તો એસિડના લીધે ગેસ રિલીઝ થાય. એટલે એ ગેસ છે કે એસિડિટી છે બે એક જ વસ્તુ છે, એ બે અલગ નથી, પણ એ એસિડ વધ્યું એના લીધે પેટ ફૂલી ગયું.
હમ હમ હમ
એટલા માટે જ હું એવું કહું છું કે ખોરાક લીધા પછી અડધોથી પોણો કલાક નિયમિતતાથી ચાલવું જોઈએ, ચાલવું જરૂરી છે
હમ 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 દર્શક મિત્રો, સેલભાઈએ ખૂબ ઉપયોગી માહિતી, જમ્યા પછી આપ
અને થોડી નિયમિતતા રાખવી જોઈએ લાઈફસ્ટાઈલમાં, તો એ વધારે સારી રહેશે એમ.
હમ હમ થોડીક નિયમિતતા રાખવાની જરૂર છે એસિડિટી સાથે સંબંધિત, અને જમ્યા પછી આપણે થોડાક ચાલવાની જરૂર છે, એ બાબત પણ આપણા માટે ખૂબ ઉપયોગી છે. સાથે સાથે આપણને જે સેલભાઈએ વાત કરી કે ભૂખ્યા રહેવા કરતાં થોડાક થોડાક નિયમિત ગાળાની અંદર આપણે જે જમવાની એક ટેવ બનાવવાની જરૂર છે, એનાથી પણ આપણે આ તકલીફ દૂર થઈ જાય છે. ખાસ કરીને એવા લોકો માટે જે વારંવાર એસિડિટીની ફરિયાદ કરતા હોય છે, ગેસ ખૂબ બને છે એ પ્રકારની ફરિયાદ કરતા હોય છે. સેલભાઈ, એક પ્રશ્ન બીજો પણ છે, આની સાથે જોડાયેલા ઘણા બધા પાસા આપે વાત કરી, સ્ટ્રેસની વાત કરી, તો સ્ટ્રેસ જે છે એને આપે વાત કરી કે એને દૂર કરી શકાય છે, કોઈ આપણે યોગા કે એ પ્રકારની બાબત પણ આમાં ફાયદો કરી શકે ખરા?
હા, 100%. Yoga is a type of exercise. એટલે આપણે જેમ કીધું કે ચાલવું જોઈએ, કંઈ એક્સરસાઇઝ કરવી જોઈએ, યોગા છે, યોગા કરતાં મેડિટેશન છે, મેડિટેશન બી એટલું જ હેલ્પફુલ છે, યોગા બી એટલું જ હેલ્પફુલ છે એસિડિટીને પ્રિવેન્ટ કરવા માટે.
હમ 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 જેમ કે મોડી રાત સુધી જાગનારા લોકો માટે આપની સલાહ શું છે?
જો ફરી મોડી રાત સુધી બી જે જાગતા હોય ને એ જનરલી કાં તો સ્ટ્રેસના લીધે જાગતા હોય, કાં તો કોઈ પિક્ચર કે એવું કંઈક જોતા હોઈએ, તો એ તમે કંઈ ટાઈમ જે વસ્તુમાં સ્પેન્ડ કરી રહ્યા છો એ ટાઈમ પ્રમાણે તમારે થોડોક ટાઈમ એવો રાખવો જોઈએ કે તમારે થોડુંક એ ઇન્ટરવલે, જો તમારે ઇન્ટરવલ એક્સટેન્ડ થયો છે તો ઇન્ટરવલે થોડુંક કંઈક ખાઈ લેવું જોઈએ. તીખું તળેલું નહીં, પણ નોર્મલ થોડું ઠંડુ દૂધ થઈ ગયું કે સાદી લીંબુવાળી સોડા થઈ ગઈ તો ચાલશે.
હમ
પણ પછી તમે થમ્સઅપ, પેપ્સી ને એવું બધું પાછું પીવા જાઓ તો એ તમારી એસિડિટી વધી જાય.
હમ હા, સેલભાઈ, આપણી પાસે સવાલ હજુ ઘણા છે, નવા પણ આવે છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોની અને અમારી પણ દુવિધા ઘણા બધા પ્રશ્નોને લઈને હતી એ આપે દૂર કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર હાઇપર એસિડિટીની જે તકલીફ છે, જેનાથી આજની તારીખમાં ભારતની અંદર ખૂબ મોટી સંખ્યામાં અસરગ્રસ્ત લોકો છે, સાથે સાથે વિશ્વમાં પણ આ સંખ્યા ખૂબ મોટી છે, એને લઈને વાત કરી રહ્યા હતા. સેલભાઈએ ચાર બાબત ખૂબ ઉપયોગી આપણને કરી. એક તો યુવા પેઢી માટે એમણે વાત એ કરી કે જે લોકોને ખૂબ તીખી ચીજ વસ્તુ ખાવાની ટેવ છે એ લોકો માટે આ ચીજ વસ્તુ ટાળવાની જરૂર છે, કેમ કે તીખી જે વસ્તુ છે એ એસિડ બનાવે છે શરીરમાં અને ખૂબ મોટા પ્રમાણમાં બનાવે છે, જેથી આ એસિડિટીની તકલીફ ઊભી થાય છે. બીજી એમણે એ વાત પણ કરી કે ડ્રિંક્સ બહાર જે પીતા હોય છે વારંવાર ઠંડા પીણા, એને પણ આપણે ટાળવાની જરૂર છે. સાથે સાથે શિસ્ત સાથે આપણી લાઈફ હોવી જોઈએ. શિસ્ત સાથે લાઈફનો મતલબ એ છે કે આપણે જમ્યા પછી થોડીક એક્સરસાઇઝ કરવાની જરૂર છે, થોડાક ચાલવાની જરૂર છે. અને બીજી એક વાત એમણે ખૂબ ઉપયોગી હાઇપર એસિડિટી માટે કરી એ એ છે કે સ્ટ્રેસને આપણે દૂર કરવા માટેની તરીકો એ છે કે આપણે પરિવાર સાથે થોડોક સમય ગાળવો જોઈએ, આપણે જે ગમતા લોકો છે એમની સાથે થોડોક સમય ગાળવો જોઈએ, જેમાં આપણા લાઈફ પાર્ટનર હોઈ શકે, બીજા આપણા ઘરના પરિવારના લોકો હોઈ શકે, જે હાઇપર એસિડિટીના આ ઉકેલ તરીકે છે. આ વિષય ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.